તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો welcome to Vijay Rathwa vlog અને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ રહ્યો શેંડો.
હાય.
એટલું જ બોલ્યું હાય, પાછું બોલ.
હાય.
બીજી વાર બી હાય જ બોલ્યું, બરાબર. અને આપણો વ્લોગ ચાલુ કરીએ છે. કઈ આપણે ખટંબા.
ખટંબા.
અને મેં છે ખટંબા.
JP ground.
હા.
JP ground.
હા, બોલ.
તારે બોલવાનું, મારે થોડું બોલવાનું.
એ મારા વ્લોગમાં એ નહીં બોલવામાં. અભી અમે સોમાતલાવ સર્કલ પર એન્ડ ચાર જણ છે એટલે એક ગાડી આગળ જાય છે ને અમે ત્રણ જણા ચાલતા જઈએ છીએ, બરોબર. રૂલ્સ પ્રમાણે ચાર જણા બેસાય ને આમાં નર્યો, બરોબર. અભી બેઠા છે કેટલા અને ચા ઓર્ડર આપ્યો છે અને છે ખરાઈ ગયો છે આપણો લેવા. ચડોટ બંડી દેખો ભાઈ, મસ્ત પવન લેતા લેતા આવ્યા. મારા બેગ में વરસાદ में કાલા કપડા ભીગી ગયા હતા એટલે ટી શર્ટ તે જ લગાવી છે. ટી શર્ટ તો ભીગી ગયેલી પણ એકદમ કોળી થઈ ગઈ છે. બીજા કપડા બેગ વાળા ભીના થઈ ગયા છે તો એ રૂમ પર થોડા હુકા નાખ્યા છે, બરોબર. એટલે અભિયાનથી કામ ચલાવે છે. ટી શર્ટ તૈયારી ચાલુ થઈ ગઈ છે રોયલ રાઠવાના વરઘોડાની આગમનની. એન્ડ આ દેખો ભાઈ, સિસ્ટમમાં લાગે છે લાઇટિંગ. એન્ડ તમે એન્ડ અમે બધા ઊભા થઈ રહ્યા અને આ લાઇટિંગ વાળા કામે લાગી ગયા છે. લાઇટિંગ વાળા સિસ્ટમ તો રેડી કરીને મેં છે. ટાટ માલિક, માલિક કોણ? હા, માલિક આ રહ્યા. હવે એ પછી લેટની એન્ટ્રી મારે એટલે વધારે છોટો પડે એવું છે આના માટે. અને હા, તમે રેડી તૈયાર પર સારે પીતો લાગે છે. એન્ડ અમે કંટાળ્યા અને ઊંઘ લાવું જેવું આવતેલું એટલે ચા પીવા આવ્યા છે રજવાડી પર. અને આ સેન્ડી એ અમારે રજવાડી ચાલી લીધી છે. એ બોલે નહીં આપણા બ્લોગમાં, બરાબર. અને આપણે આ અન્ય દોત એટલો જ કાઢ, આપણે દોત એટલું જ કાઢવાનો હોય. અને આયો હેલો ગાઈસ એટલું જ કે અભી નહીં.
મેં બ્લોગ મેં નહીં બોલું. એટલે ફરું કર ને.
તો ગાઈસ, અમારી જોડે બાઇક એક જ હતી અને એકનો પ્લગ શોર્ટ થઈ ગયો છે અને અમે જણા ચાર જણ છે એટલે અમે લીધી છે રિક્ષા. અને સેન્ડી બાજુમાં અને બે આગળ છે. એ પાછળ વળીને જોવે નહીં કેમ કે આગળ રિક્ષા ચાલવાની છે, બરોબર. અકસ્માત સર્જાઈ શકે એટલે અમે હવે જઈએ છીએ રોય રાઠવાના વરઘોડામાં. કાલે અમે રાઠવા યુવક મંડળનો વરઘોડો દેખાડ્યો આગમન, આજે આગમન અમે રોય રાઠવાનું દેખાડશો, બરોબર. તો એન્ડ લગી બન્યા રહેજો, જલસા કરો.
ગાઈસ, રાત્રિ બજાર આવ્યા છે એન્ડ રાત્રિ બજાર બંધ થઈ ગયું છે અને અમારો પોપટ થઈ ગયો છે અને અમે હવે શું કરીએ એમ થઈ ગયા છે. બટ અમને ભૂખ નથી લાગી, પણ કેવું ખાઈ લઈએ એમ. અને અમે બધા બેઠા છે. શું કહેશે? થઈ ગયું. તો અમારે સેન્ડુભાઈ સેટ કરી નાખ્યું છે. કે શું કરવાનું છે? પાર્સલ કરવાનું છે કે અહીં બેંક આવવાનું છે? અચ્છા, રાત્રિ બજાર તો બંધ થઈ ગઈ હતી, પણ અમારે શેન્ડીએ જુગાડ માર્યો કે ખાવાનું નથી, પાર્સલ લઈ લઈએ એમ. તો પાર્સલ કરી આપ્યું છે મને અને લઈ આવે છે આ. અને હા, શું કહેવાય આને? ચોખા.
ડોંગેર ભાત. હા.
અંધારામાં તીર માર દીધું.
અંધારામાં તીર મારી દીધું. હા, એને એક ફાઇટર ઊંઘે છે, એને નીંદર આવે છે, બરોબર. અને આ પાપડ ખબર નહીં કઈનું કઈનું, ડુંગળી કેટલી આવેલી, એક, બે, તેન, તેન જણા માટે તેન પેડો. હું તમે બે બે ડુંગળી ઠપકારી જવા વાળા, બે તેન ડુંગળીના પેડા મેં.
આ અંકુશ.
હે?
આ અંકુશ.
આ નોમ ભૂલી જમ પાછો કઈ.
અંકુશ.
અંકુશ. અને નંબર, પેલો નંબર યાદ આવે, ફોન આવે તો. હા, પાપડ વેચ દીધા છે, તેન ભાગ પાડ્યા અને ડુંગળીનો બે તેન ફાળીઓ આલેલો છે.
તું કેટલું લીધું?
જેટલું લીધું તેટલું ખાઈ લેવાનું, બરોબર. આ એ અમે ખાલી શોખ પૂરતું ખાઈએ છે, બાકી ભૂખ નહીં અમને. અને પેલું બૂમો પાડી પાડીને ગળું બેસી ગયેલું છે મારું. એન્ડ બીજું કેવું?
And beginning.
And beginning હજુ બીજું ખાઈ. ગાઈસ, અમે પહોંચ્યા છે અમે રૂમ પર અને બધા ઊંઘવા પડી ગયા છે અને બધા ઊંઘી ગયા છે. એન્ડ મેં બી ઊંઘવાની તૈયારીમાં જ છું. એન્ડ સેન્ડો રહ્યો અને દિવ્યેશ પેલો રહ્યો, મોબાઈલ મતરે છે આ. મેં બી મોબાઈલ મતરું છું, પણ બ્લોગિંગ એન્ડ કરું છું. અને ગળું બેસી ગયું છે બૂમો પાડી પાડીને, અને અવાજ થોડો પેલું કે પ્રેશર વધારે વાગે છે, એચએફ નહીં વાગતી, એટલે જાડો જાડો અને પેલું ફાટેલો ફાટેલો અવાજ લાગે છે. અને આપણે કેવું બૂમો વધારે પાડી છે બધો કરતે વધારે. સેન્ડો પાડેલી બૂમ? હે? સેન્ડો બૂમ પાડેલી, બરોબર. એમાં કેવું પણ બધા રોયલ રાઠવાવાળા બધા બહુ પબ્લિક હતું, બહુ મોજ કરી. અને આ ये बीच में कहाँ से घुसा मेरे व्लॉग में? વ્લોગની પથારી ફેરવી છે, પાણી ગરમ કર. તો ગાઈસ, સવાર પડી ગઈ છે અમારી અને બ્લોગ એન્ડિંગ સવારે કરું છું, કેમ કે સાંજે આવીને ઊંઘી જ ગયેલા, વધારે ટાઈમ નહીં મળ્યો અને ફોનમાં ચાર્જિંગ બી ઓછું હતું. તો આજનો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને રોયલ રાઠવાવાળા બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. જેટલા બી હતા એટલા આપણો વ્લોગ જોવાના હતા છે કે જોવાવાળા છે. તો મળે, thank you so much, bye.